નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજની તારીખે આટલા બધા એડવાન્સમેન્ટ આવી ગયા છે મણકાના ઓપરેશન કરવા માટેના, ત્યારબાદ પણ અમે જો કોઈ દર્દીને કહીએ કે સર, તમારે મણકાના ઓપરેશનની જરૂરત છે, તો તેમનું કહેવું એમ હોય છે કે આ ઓપરેશન તો અમારે કરાવવું નથી અને કદાચ એકદમ પથારીવશ થઈ જઈએ તો ઊભા બી નહીં થવાય. તો સૌથી પહેલાં હું તમને એ કહેવા માગું છું કે મણકાનું ઓપરેશન, ખાસ કરીને કમરનું L four five, L five S one કે એલ થ્રી ફોર, આ બધા વચ્ચે સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય, નસ દબાતી હોય અને ત્યાંનું જો તમને ઓપરેશનની સલાહ આપવામાં આવી હોય તો તેમાં કોઈ પણ મોટું કોમ્પ્લિકેશન કે કોઈ પણ મોટું જોખમ કંઈક બીજું થવાની શક્યતા તેટલી જ છે જેટલું કે તમે ક્યારેક પ્લેનમાં જતા હો અને પ્લેન ક્રેશ થઈ જાય તેની જેટલી શક્યતા છે તેટલી આમાં રહી શકે છે. બીજી વસ્તુ, લકવો થવાની શક્યતા ક્યારેય પણ L four five, L five S one કે એલ થ્રી ફોર પર નથી રહેતી, કારણ કે આપણી જે સ્પાઇનલ કોર્ડ છે, જે નસ છે, તે નસ પહેલાં મણકા કે બીજા મણકાની ઉપર પૂરી થઈ જતી હોય છે દરેક હ્યુમન બિઈંગમાં, કોઈ પણ માણસમાં. તેથી તેની નીચે ઓપરેશન કરવામાં આવે તો કોઈ પણ જગ્યાએ ઓપરેશન થાય, ત્રીજા, ચોથા, ચોથા, પાંચમા કે પાંચમાને તેની નીચેના મણકા વચ્ચે ક્યારેય પણ લકવો થવાની શક્યતા રહેતી નથી. હવે એડવાન્સમેન્ટ, જોખમો શા માટે ઓછા થઈ ગયા છે? સૌથી પહેલું તો ન્યુરો મોનિટરિંગ જેવી વસ્તુ છે કે જે તમારી નસોને લાઈવ મોનિટરિંગ કરે રાખે છે. આ શું છે તે હું અમને બીજા એક વિડીયોમાં જણાવીશ. બીજું માઇક્રોસ્કોપ છે. માઇક્રોસ્કોપ એવી વસ્તુ છે કે જે નાની બારીક વાળ જેવી પણ નસો હોય છે તે આટલી મોટી દેખાતી હોય છે, જેથી તેને ડેમેજ કરવાની શક્યતા રહેતી નથી. ત્રીજી વસ્તુ કે એનેસ્થેશિયામાં પણ એટલા એડવાન્સમેન્ટ આવી ગયેલા છે કે જેથી બેભાન કરવાની જે પણ દવા હોય છે તેના પણ જોખમ ઓછા કરી શકે છે. ચોથી વસ્તુ, ઓપરેશન આજની તારીખે ઘણા બધા છે કે જે ફક્ત એન્ડોસ્કોપીથી, મતલબ કે દૂરબીનથી થતા હોય છે અને તેમાં કોઈ જ રીતનું જોખમ રહેતું નથી. તો આ બધા જેટલા પણ એડવાન્સમેન્ટ છે તે બધાનો પ્રયોગ કરવામાં આવે ત્યારબાદ મણકાના ઓપરેશનમાં કોઈ જ રીતનું જોખમ રહેતું નથી. તમને જો તમારા ડૉક્ટરે સલાહ આપી હોય અને તમારે જો જરૂરત હોય તો તમે ઓપરેશન તરફ ડેફિનેટલી આગળ વધી શકો છો. તેમાં ગભરાવા જેવું રહેતું નથી. ખૂબ જ સફળ ઓપરેશન છે. ધન્યવાદ.